આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરતા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદ કામરેજ તાલુકા મહિલા સંગઠનની બહેનો આજે મહિલા દિવસની ઉજવણી કરી હતી. તેની સાથે પ્રીતિબેન પટેલ અને ભાવનાબેન પટેલ જોડાયા. કામરેજ નજીક માનવ મંદિર પીડિત પ્રભુજીને ભોજન કરાવીને મહિલા દિવસ ઉજવવામાં આવ્યો. તો આવો સાંભળીએ આ વિશેની તમામ માહિતી. કાકુ.
નમસ્કાર. તારીખ આઠ ત્રણ બે હજાર પચીસના રોજ આશીર્વાદ માનવ મંદિરમાં મહિલા દિવસ તરીકે કામરેજ તાલુકાના મહિલા સંગઠન વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના બહેનો આજે આપણે સંસ્થામાં જે નિરાધાર પીડિત પ્રભુજીઓ જે રહેશે, તો દરેક બહેનોએ એવો સંકલ્પ કર્યો કે ભાઈ, મહિલા દિવસ છે તો એની માટે આપણે મહિલા થઈને શું કરી શકીએ? તો બે ત્રણ દિવસ પહેલાં એ બહેનોએ બધાએ આયોજન કર્યું કે ભાઈ, નિરાધાર પીડિત પ્રભુજી, દુનિયામાં જેનું કોઈ નથી, એવા દરિદ્ર નારાયણ કે ઈશ્વર સિવાય કોઈનું છે જ નહીં. તો આજે તો એ બહેનો એમના પરિવારના થઈ અને સાતસો પ્રભુજીઓને ભોજન પ્રસાદ કરાયો. તો મને પણ ખૂબ આનંદ થયો સંસ્થા વતી કે આજે મહિલા દિવસની ખરેખર તમે વિશ્વ લેવલે આજે બહેનોનો ડંકો વાગે છે મોદી સાહેબના રાજમાં. અને આજે ખરેખર મને બહુ આનંદ થયો કે પચીસ બહેનો આજે એમના પરિવાર થકું અહીંયા જે ભોજન પ્રસાદ કરાયો તે બદલ તમારા સંગઠનનો આભાર વ્યક્ત કરું છું અને આવતા રહેજો. તો હું તમને બે શબ્દો તમે સંસ્થા વિશે કહો.
નમસ્કાર, જય માતાજી. અમે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન મહિલા સંગઠન કામરેજ તાલુકાની બહેનો આજે માનવ મંદિર આશ્રમમાં અ, પીડિત પ્રભુજીઓને ભોજન કરાવવા આવ્યા છીએ. અમે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની બહેનોએ થોડા દિવસ પહેલાં મિટિંગ કરી ત્યારે નક્કી કર્યું કે મહિલા દિવસની ઉજવણી કેવી રીતે કરી શકાય. ત્યારે બધી બહેનોએ ભેગા થઈને નક્કી કર્યું કે ભાઈ, આશીર્વાદ માનવ આશ્રમમાં જઈને પીડિતોને આપણે ભોજન કરાવીએ. પરિવાર સાથે તો દરેક ભોજન કરે છે, પણ આજે આ પરિવાર સાથે ભોજન કરીને અમને ખૂબ જ આનંદ થયો છે અને અલગ જ દુનિયા એક જાણવા મળી કે ભાઈ, આપણા કર- આપણે આપણી દુનિયામાં ઘણા ખુશ અ, ખુશ છીએ અને સુખી છીએ. આ લોકોને જોઈને જાણવા મળ્યું કે ભગવાને આપણને ઘણું આપ્યું છે, તો ઘણું આપ્યામાંથી થોડુંક આપણે એમના માટે કંઈક કરી શકીએ એ ભાવના સાથે આજે અમે આ સંસ્થાને મદદ કરવા અને અમને મનને ખુશી મળે, મહિલા દિવસની ઉજવણી કરવા માટે આપણે અહીંયા અમે પધાર્યા છીએ. નમસ્કાર.